Visavadar અને કડીની પેટા ચૂંટણી નજીક આવી રહી છે, એટલે સૌ કોઈનું જે ધ્યાન છે એ બંને પેટા ચૂંટણી ઉપર છે કે અહીંયા કોણ જીતવાનું છે, કોણ હારવાનું છે. અને એથી વધારે તો અહીંયા સવાલ એ છે કે કોણ અહીંના લોકોના કામ કરવાનું છે, કારણ કે બોલવું, પ્રચાર કરવો, લોકોને જગજાહેર કહેવું કે હું આ નથી કરતો, તે નથી કરતો, પરંતુ હું તમારા કામ કરીશ, આવું બધા જ બોલે છે. પણ ત્યાં ચૂંટાઈ આવ્યા પછી કેટલા લોકો કામ કરશે, એમના જેટલા કયા ઉમેદવાર છે તે ખરી રીતે ખેડૂતોના પ્રશ્ન સાંભળશે તે પણ જોવાનું છે. પરંતુ અત્યારે જે રીતે ગરમા ગરમી ભર્યો માહોલ જોવા મળી રહ્યો છે, ઘણા બધા ઉમેદવારો છે, ઘણા બધાના આશીર્વાદ લઈ રહ્યા છે, પણ અહીંયા સવાલ એ છે કે આ ઉમેદવારો છે તે શું ખરેખર ત્યાંની જનતાના, ત્યાંના ખેડૂતોના, ત્યાંના મતદારના આશીર્વાદ લઈ રહ્યા છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. Visavadar ની અંદર જોવા જઈએ તો બે હજાર બારની અંદર આપણે જોઈએ તો ત્યાંથી લઈને અત્યાર સુધી ભાજપ ક્યાંય જ નથી દેખાયું. એટલે ભાજપને એવું માનીએ તો કે આ જે સીટ છે તે જીતવી એટલી જ મુશ્કેલ ભરી લાગે છે કે અત્યાર સુધી ભાજપ નથી આવ્યું તો આ બેઠક ઉપર કઈ રીતે આ વખતે આવીશું. એટલે એમણે પૂરજોશમાં તૈયારી કરી લીધી, તમામ તૈયારી કરી લીધી, તમામ સ્ટાર પ્રચારકો જે મહત્વના પરિબળ હતા, મહત્વના જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, તમામને ઉતારી દીધા કે જેથી કરી આ વખતે તો ભાજપ અહીંયા આવે. ભાજપને એવું કહી શકાય કે જે બેઠક આટલા વર્ષોથી જીતતી નથી આવતી તે આ વખતે જીતીને બતાવે, કારણ કે છેલ્લે પણ આપણે જોયું હતું કે આમ આદમી પાર્ટીમાંથી ભૂપત ભાયાણી લડ્યા, જીત્યા, પછી પક્ષ પલટો કર્યો. પરંતુ હવે જ્યારે કિરીટ પટેલને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે ત્યારે એ જોવાનું છે કે જો તે જીતશે તો શું ખરેખર અહીંના ખેડૂતોના કામ થશે, કારણ કે જે રીતે ત્યારે પ્રચાર ચાલી રહ્યો છે, તમામ જે સંતો મહંતો છે તેમના આશીર્વાદ લેવામાં આવી રહ્યા છે. કારણ કે કિરીટ પટેલે ઘણા બધા ફોટા છે તે પોતાના સોશિયલ મીડિયા ઉપર મૂક્યા છે, જેમાં મહેશગીરી સાથે તેઓ આશીર્વાદ લેતા હોય એવો ફોટો છે, ઇન્દ્ર ભારતી બાપુ સાથેનો ફોટો છે, ખાસ કરીને જે વિજય બાપુ છે, જે પરબધામના કરસનદાસ બાપુ છે, આ બધા સાથેના એમના ફોટા કે તેઓ આશીર્વાદ લઈ રહ્યા છે એ આપણે જોઈ રહ્યા છીએ. આ ફોટોમાં આપણને દેખાય છે કરસનદાસ બાપુ ઊભા છે, વિજય બાપુ બેઠા છે, એમના આશીર્વાદ લેવામાં આવી રહ્યા છે. પણ આજ જે kirit patel છે એમને એ જ કહેવાનું છે કે જીત્યા પછી જો આશીર્વાદ લે તો બહુ સારું કહેવાય. અત્યારે ખરેખર કિરીટ પટેલના આશીર્વાદની જો જરૂર હોય તો સંતો મહંતોના નથી, પરંતુ ખેડૂતોના છે, ત્યાંના મતદારોના છે, ત્યાંના લોકોના છે. જો એક વખત ત્યાં જઈને લોકોના આશીર્વાદ લઈ લે, કારણ કે જગતના તાતના સૌ કોઈને આશીર્વાદની જરૂર હોય છે, કારણ કે સૌથી વધારે અત્યારે ત્યાં જે ખેડૂત છે તે પીડાઈ રહ્યો છે. આપણે ગુજરાતમાં પણ જોઈ રહ્યા છીએ કે અવારનવાર કેટલી બધી અતિવૃષ્ટિ આવે છે, તેમ છતાં એક ખેડૂત રોતો રહે છે કે અમને સહાય નથી મળતી. અને આ જ ખેડૂતની માથે બધા જ લોકો એવું કહી દે છે કે અમે તમને આમ કરી દઈશું, સહાય આપી દઈશું, અને પછી કંઈ જ નથી થતું, ખાલી ખેડૂતોને મૂર્ખ બનાવવામાં આવે છે. આવું ઘણી બધી વખત જોયું છે. અને અત્યારે પણ જ્યારે Visavadar ની અંદર સૌથી વધારે જોવા જઈએ તો ખેડૂતોના પ્રશ્ન છે, ઇકોઝોનના પ્રશ્ન છે, પરંતુ જો આ બધામાં જે kirit patel છે તે આશીર્વાદ લેવાની જગ્યા ઉપર એક વખત પણ એવું કહી દે કે હું ઇકોઝોનમાં ખેડૂતોની સાથે ઊભો છું તો એમને ઘણો ફરક પડી શકે એમ છે.
કારણ કે આખરે સવાલ તો મતદારોનો જ છે, કારણ કે મતદાન કરવા કોણ આવવાનું છે? તેમના લોકો છે, ખેડૂતો છે, મતદારો છે. એ જ બધા લોકો ભેગા મળીને નક્કી કરશે કે એમને કોણ જોઈએ છે, કેવા નેતા જોઈએ છે કે જે પોતાનું સાંભળી શકે નહીં પરંતુ અમારું સાંભળે. પોતે તો ઘણું બધું વિચારશે કે મારે આ કરવું છે, પરંતુ છેલ્લે બાકી જ્યારે હોદ્દો મળી જાય છે ત્યારે કોઈ જ સાંભળવા માટે આવતું નથી. ખાલી જ્યારે ચૂંટણી પ્રચાર હોય છે ત્યારે જ આપણને આપણા ઘરની આજુબાજુ આવા ઉમેદવારો દેખાય છે, કહી દે છે કે અમે તમારું કામ કરીશું, આ કરી દઈશું. છેલ્લા આઠસો દિવસની અંદર જ્યારે મને મળશે, જ્યારે હું ઉમેદવાર તરીકે ઘોષિત થઈશ અને જ્યારે હું ઉમેદવાર બની જઈશ, મારી પાસે આઠસો દિવસ હશે તો હું આટલા બધા કામ કરીને બતાવીશ. ત્યારે કિરીટ પટેલને પણ એ જ કહેવાનું છે કે સાહેબ, તમે તો જો આઠસો દિવસ માંગ્યા છે, તમારી પહેલાના જેટલા પણ અહીંના ઉમેદવારો હશે કે પછી તમારા જ પક્ષના ઘણા બધા નેતાઓ હશે, એમણે તો કેટલા વર્ષોના વાયદા કર્યા હશે, તેમ છતાં એ પૂરા નથી કરી શક્યા, તો તમે આઠસો દિવસમાં કઈ રીતે કરી શકશો? કારણ કે સરકાર તમારી છે, તમને ખબર જ છે કે કઈ રીતે આ બધું ચાલે છે. એટલે તમે ખેડૂતોને ભરમાવાનો પ્રયત્ન પણ ન કરો. ખાસ ખેડૂતોના જે પ્રશ્ન છે તે તમે ઉઠાવો કે અમે ખેડૂતોને આ આપી દઈશું અને ખેડૂતો માટે આ કામ કરીશું. કારણ કે જે રીતે આપણે જોયું છે અનેક એવા પ્રચારો ચાલતા હોય છે કે જ્યાં ગોપાલ ઇટાલિયા ખેડૂતો પાસે પહોંચે છે, એકદમ ખેડૂત બનીને તેમની સાથે વાતચીત કરે છે. હમણાંનો જે એક દાખલો આપણે ગોપાલ ઇટાલિયાનો જોયો હતો, એક ખેડૂત છે તે જાહેર સભામાં જ્યારે થતી હોય છે ત્યારે ઊભો થાય છે અને તમામ ખેડૂતોને કહી દે છે કે જો તમે ખેડૂતના દીકરા હોય તો આ વખતે કિરીટ પટેલને હરાવજો. કેમ આવું કહે છે? કારણ કે ત્યાંની જનતાને ખબર છે કે અમારા મુદ્દા પાયાના મુદ્દા છે, ખેતીના મુદ્દા છે, સિંચાઈના મુદ્દા છે. જો એ પૂરા નહીં થાય તો પછી અમારે કોઈ પણ ઉમેદવાર આવે અમારે કોઈ કામનો નથી. અમારે એવો ઉમેદવાર જોઈએ છે કે જે અહીંયા અવારનવાર પ્રશ્ન ઊભા થાય છે એમને જડ મૂળથી નાશ કરી દે અને એમનું સોલ્યુશન લાવી દે. હવે જે ઉમેદવાર છે આ બધા જ પ્રશ્ન છે તેમનો ઉકેલ લાવી દેશે, એમના ઉપર છે જે Visavadar ની જનતા છે તે ભરોસો મૂકશે. એટલે અત્યારે જે રીતે આશીર્વાદ લેવાય આપણી પરંપરા છે કે તમે કોઈ શુભ કાર્ય કરતા જતા હોય તો આપણે જે સંતો મહંતો છે તેમના આશીર્વાદ લેતા હોઈએ છીએ, પરંતુ અત્યારે આ બેઠક એવી છે કે અહીંયા તમામે તમામ ઉમેદવારને સંતો મહંતોના આશીર્વાદ અત્યારે લેવા એમના કરતા ખેડૂતોના આશીર્વાદ લેવા વધારે જરૂરી છે, કારણ કે આખરે મતદાર એમનો ખેડૂત છે અને એમના લોકો છે. જો એ લોકો આશીર્વાદ નહીં આપે તો એ ક્યારેય જેમણે સપનું જોયું છે સત્તાનું, એ હોદ્દાનું, એ ધારાસભ્ય બનવાનું, એ ક્યારેય પૂરું નહીં થાય. એટલે તમામ ઉમેદવાર, kirit patel હોય કે પછી ગોપાલ ઇટાલિયા હોય કે નીતિન રાણપરિયા હોય કે પછી બીજા કોઈ પણ ઉમેદવાર હોય, જો એ લોકો જીતનો વિશ્વાસ એટલો જ વ્યક્ત કરતા હોય તો એક એ બધા જ ઉમેદવારો છે એક વખત પોતાના ખેડૂતો પાસે જાય, જે Visavadar ના ખેડૂતો છે, કારણ કે હવે તમામ ઉમેદવાર છે તો એવું કહી તો રહ્યા છે કે અમે અહીંના છીએ, ભલે આયાતી નથી પરંતુ ખેડૂત તો છીએ જ. એટલે જે ઉમેદવારો જે Visavadar ને પોતાનું માનવા લાગ્યા છે તમામને કહેવાનું, એક વખત તમારા મતદાર પાસે જજો, એમને પૂછજો, એમની સાથે બેસજો અને કહેજો કે તમારે કઈ વસ્તુની ખોટ છે કે તમને જે અત્યારે મળી નથી, અમે આગામી સમયમાં સો ટકા અપાવવાનો પ્રયત્ન કરીશું. કારણ કે મળે છે એ તો આપણને ખબર છે કે કઈ રીતે મળે છે અને મળતું પણ નથી એવું પણ સામે આવે છે.
એટલે આ તમામ ઉમેદવારને કહેવાનું કે જીત્યા પછી જો તમે આ બધા આશીર્વાદ લો તો બહુ સારું છે, પરંતુ અત્યારે તમારે જેની જરૂર છે, જે ખેડૂતોના આશીર્વાદની જરૂર છે, જે જગતના તાતના આશીર્વાદની જરૂર છે, એ સૌથી પહેલા લેજો, કારણ કે અત્યારે પીડાય છે એ તમામ ખેડૂતો, જગતનો તાત. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.